સો હેલો વોટ્સઅપ, કેમ છો? આજના વિડીયોમાં સ્વાગત છે દરેકનું. દરેક એટલે કે ગુજરાતી લોકોનું તો સ્વાગત જ છે ને બહારના લોકોનું પણ સ્વાગત છે. આજના વિડીયોમાં આવી છે યુનિક યુનિક ગાડીઓ, સેકન્ડ હેન્ડ, સારી અને નવી નવી. જેને પસંદ હોય, લેવી હોય તો કોન્ટેક્ટ કરજો તમે મને. અને હા, આજના વિડીયોમાં સરસ સરસ ગાડીઓ બતાવું છું, બજેટ ભાવમાં સસ્તી અને ઓફરવાળી હોય, જે લઈ શકાય, ખરીદી શકાય. તો લેવા માટે તમે મને શું કરજો? કોન્ટેક્ટ કરજો, વાત કરજો. હું તમને સારી ગાડી અપાવી દઈશ, સસ્તા ભાવની, બેસ્ટ કન્ડિશનવાળી અને ઓછા ભાવે અપાવી દઈશ. ચાલો વિડીયોની શરૂઆત કરીએ. અને હા, ગાડીઓ લેવી હોય તો અમારી ચેનલ ખબર જ છે, ગાડીઓ માટે બેસ્ટ ચેનલ છે આ. ગુજરાતમાં જે જે જગ્યાએ ગાડીઓ નથી વેચાતી ને એ અહીંયા વેચાય છે. તો લેવા માટે તમે મને કહી શકો છો. હવે બતાવું મસ્ત મસ્ત ગાડીઓ. ચાલો જોઈએ છે. આપણે ઊંઝાની શરૂઆત કરવાનો છું, ઊંઝાની બતાવવાનો છું. હવે તમારા માટે સૌથી પહેલાં બેસ્ટ કન્ડિશનવાળી, નવી નક્કોર કહેવામાં આવે ને, આ ઊંઝાની ગાડી જુઓ. આનો ભાવ રાખેલો છે બે લાખ પચીસ હજાર. ભાવ ઉપર નીચે થશે, પ્રાઇસ તમારે એમ ના વિચારો ફિક્સ છે. બે હજાર તેર model, two owner, petrol C N G. આ હુન્ડાઈ ઇઓન મેગ્ના પ્લસ વેચવાની છે. બે હજાર તેર, ઊંઝામાં પડી છે. આ ગાડીની કન્ડિશન મસ્ત છે, નવી છે, સાચવેલી છે, સંભાળેલી છે. સુપર ડુપર ગાડી કહેવામાં આવે ને એવી ગાડી છે. તમે કોન્ટેક કરજો તો હું તમને આ ગાડી અપાવીશ, સસ્તા ભાવે અપાવીશ અને ઊંઝામાં અપાવીશ તમને. એ બે લાખ પચીસ હજારમાં આ તમને મળવાની છે. કન્ડિશનવાળી ગાડી નવા જેવી છે, ટાયરો પણ સારા લાગે છે મને અને કન્ડિશન પણ બેસ્ટ લાગે છે. જો તમારે આ ગાડી પસંદ હોય તો તમે મને વાત કરજો. આના પછી બીજી બતાવવાનો છું. હવે તમને બતાવવા જઈ રહ્યો છું વરના. હવે તમારા માટે લાવ્યો છું આ આ વરના વેચવાની છે ત્રણ લાખ એકવીસ હજાર, બે હજાર બાર મોડલ અને નવા જેવી પાછી આ વરના છે. એ વરનાની વાત ના થાય. આ વરનાની હવે જાણકારી આપવાનો છું હું તમને. તો આ વરના પહેલાં તો કહી દઉં કે ડીઝલવાળી છે, ઈએક્સવાળી, ફર્સ્ટ ઓનરવાળી, અમદાવાદમાં પડી છે. ત્રણ લાખ એકવીસ હજારમાં વેચવાની છે. અને હા, આ ઘરની ગાડી છે આ વરના. આ વરનાના ટાયરો કમ્પ્લીટ છે, એન્જિન કમ્પ્લીટ છે, ગુડ કન્ડિશન છે, સાચવેલી છે, સંભાળેલી છે. ઓછી કિંમતમાં નવી ગાડી મળે છે. જો તમને આ ઓફરવાળી લેવી હોય, ગાડી ખરીદવી હોય તો ખરીદવા માટે શું કરવાનું ખબર છે ને? મને ફોન કરજો, વોટ્સઅપમાં મેસેજ કરજો, હું તમને જવાબ આપીશ અને વાત કરાવીશ અને ડિટેલ આપી દેવાનો છું. તો તમને આ વરના જોઈતી હોય અને પસંદ હોય તો ફટાફટ લેવા માટે વાત કરી શકો છો. અને હા, આના પછી આપણે બીજી જોવાની છે, પણ આ અમદાવાદની છે એ તમને કહી દઉં છું હું તમને. અમદાવાદમાં પડી છે આ વરના. હવે તમને બતાવવા જઈ રહ્યો છું ઇઓન. હવે તમારા માટે લાવ્યો છું આ ગાડી.
આ ગાડી જુઓ, ત્રણ લાખ પાંત્રીસ હજાર, હુન્ડાઈ ઇઓન, અમદાવાદમાં પડી છે. આ સિલ્વર કલર, બે હજાર તેર model, good condition, full insurance છે આમાં, નોન એક્સિડન્ટ, પ્યોર પેટ્રોલની, છપ્પન હજાર કિલોમીટર ફરી ચૂકેલી છે. જેને આ ગાડી ગમતી હોય, આ ગાડી લેવી હોય તો કલર પણ મને બેસ્ટ લાગ્યો. જોઈ શકો છો ગાડી કેવી લાગે છે. તમારા હિસાબે બરોબર છે, સિલ્વર કલર જેવો કલર છે આનો અને ગુડ કન્ડિશન છે. લેવા માટે વાત કરજો. ચાલો બીજી જોઈએ છે. હવે તમારા માટે લાવ્યો છું આ ગાડી. આ ગાડી વેચવાની છે બે લાખ પચાસ હજાર રૂપિયા, ઓછો ભાવ થઈ જશે આમાં. પેટ્રોલ સીએનજી છે, અમદાવાદમાં પડી છે. આઈ ten Magna one point two આ લેવી હોય તમને તો અમદાવાદમાં પડી છે, ફર્સ્ટ ઓનરવાળી. એમાં પણ ગાડીના કાગળિયાની ડિટેલ પછી આપીશ, તમે વોટ્સઅપમાં મેસેજ કરશો તો. હવે ગાડીની કન્ડિશન જોઈ શકો છો, ફોટા જોઈ શકો છો અને ડિટેલ જોઈ શકો છો. તો આ ગાડી પણ પસંદ આવી તમને અને ખરીદવી છે તો જલ્દીથી તમે મને કહેજો. બીજી બતાવું છું. હવે તમારા માટે લાવ્યો છું આ ગાડી. આ ગાડી આઈ ટેન સીએનજી, બે હજાર બાર મોડલ, બારમો મહિનો હશે લગભગ આમાં. એક નવ્વાણુંમાં વેચવાની છે, આણંદમાં પડી છે. સીએનજી પેટ્રોલ, બારમો મહિનો હશે આમાં લગભગ અને ટુ ઓનર, બે હજાર બાર, વીમો ચાલુ છે, એન્જિન પાવરફુલ છે, કન્ડિશન મસ્ત છે, ટાયરો અંદરથી લુક, સીટ ફાટેલી નથી કે પછી બીજી કોઈ પ્રોબ્લેમ નથી. અને હા, કે આ વીડિયો સારું લાગ્યું હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. નવા નવા વીડિયો આવે છે એ તમને જોવા મળે, જેથી અમારી ચેનલમાં જોડાજો. ચાલો નવા વિડીયોમાં મળીશું.